Hey guys, welcome back in our new video. કેમ છો બધા? I hope મજામાં છો અને હું પણ મસ્ત મજામાં છું. સો દોસ્તો, અત્યારે આપણે રેતી સાળવાનું કામ ચાલુ છે, તો આગળ આપણે કરવાનું છે ચંતર આગળ, બરાબર? એટલે અત્યારે આગળ હું રેતી ચાળી રહ્યો છું, સફાઈ કરી અને આટલી રેતી ચાળવી છે, બરાબર છે. બાકી આગળ થઈ રહી છે ફાઇટ, બોલાબોલી થઈ ગઈ છે બરોબરની, બાકા જીકી બોલી રહી છે, પણ પેલી કાકી જતી રહી છે તો આગળ આ જાય રહી ને એને બોલાબોલી ચાલુ થઈ ગયેલી. ચલો આપણે મજા લેતા જઈને આપણું કામ કરીએ. તો દોસ્તો, તો આપણે આજે નીકળવાનું છે, મતલબ કે સાંજે ચાર વાગે નીકળવાનું છે બોટાદ જવા માટે. સાળંગપુર આપણે જઈ રહ્યા છે આજે. તો અત્યારે તો હું ફિલહાલ રેડી નથી, પણ ફટાફટ રેડી થઈ જઈએ અને અહીંથી નીકળવાનું છે લીમખેડા, અને લીમખેડાથી સાંજની બસ છે, તો એમાં બેસી અને આખી રાત બસમાં બેસી અને સવારે પહોંચી જઈશું આપણે સાળંગપુર. તો બસ જોડાયેલા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ, અને ફટાફટ રેડી થઈ જઈએ અને નીકળવા માટે એકદમ તૈયાર થઈ જઈએ, બરાબર? આઈ એમ ફૂલ એક્સાઇટેડમેન્ટ, કારણ કે બહુ ટાઈમથી એવું એ હતું મારું કે હું સાળંગપુર જઈશ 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 જઈશ, પણ ક્યારે બી નહોતું જવાતું, પણ કોઈકના લીધે જવાઈ રહ્યું છે. એટલે ચલો ફટાફટ રેડી થઈ જઈએ અને આઈ એમ એક્સાઇટેડ ફૂલ, એટલે રેડી થઈને નીકળીએ. તો ગાઈસ, અત્યારે તૈયાર થઈને બિલકુલ નીકળી ચૂક્યો છું હું બારિયા જવા માટે. અત્યારે મારી જોડે છે સિટી હંડ્રેડ ગાડી, ભાઈ જોડેથી ગાડી લેવાની છે. તો ગાઈસ, તો ભાઈ ભાઈ છે બારિયા, તો એમની જોડેથી આપણે બાઇક લેવાની છે. તો બાઇક અહીં આપી અને એમની જોડેથી બાઇક લઈએ આપણી અપાચી, અને આ સિટી હંડ્રેડ ભાઈને આપી દઈએ. તો ગાઈસ, તો ફાઇનલી લઈ લીધી છે ભાઈ જોડેથી ગાડી, અને હવે આપણે નીકળીએ ડાયરેક્ટ લીમખેડા જવા માટે. અને ત્યાંથી આપણી બસ છે આઠેક વાગ્યાની, એટલે અહીંથી ફટાફટ નીકળીએ અને ત્યાંથી બુકિંગ બુકિંગ બધું બાકી છે, તો આપણે બધું ત્યાં જઈને કરાવીશું, બરાબર? નીકળી જઈએ ફટાફટ.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all.
And we all got dreams, we all want things. But what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe you can do anything? But what you gonna do for it? How you gonna move for it? What you gonna be? Let's go! Hey!
સો દોસ્તો, તો અત્યારે ફાઇનલી લીમખેડાની અંદર બજારમાં આવી ચૂક્યો છું અને હવે બસ થોડી વારમાં આપણી બસ છે, લગભગ આઠ એક વાગે. અત્યારે વાગ્યા છે છ, એક કલાક પછી અત્યારે બસ ફાઇનલી થોડા ટાઈમ પછી નીકળવાની છે આપણે, બરાબર ને? સો દોસ્તો, તો અત્યારે ફાઇનલી લીમખેડા બસ સ્ટેન્ડની અંદર આવી ચૂક્યો છું અને વાગ્યા છે ઓલમોસ્ટ સાડા આઠની આસપાસ થઈ ચૂક્યા છે અને બસ વારમાં લગભગ આપણી જોડે પહોંચી જશે. તો બસ પાંચ જ મિનિટમાં બસ આવે એટલે પછી આપણે ડાયરેક્ટ ઉપર. સો ગાઈસ, તો અત્યારે ફાઇનલી આની લોકેશનની અંદર તો બસ દેખાડી રહ્યું છે કે હવે બસ જસ્ટ ચોકડી પરથી અંદર બસ સ્ટેન્ડમાં એન્ટર થવાની છે, પણ હજુ અહીં આવી નથી, લગભગ તૈયારી જ છે, હમણાં આવશે. તો ફાઇનલી આ બસ આવી ચૂકી છે આપણી, બરાબર છે, આવી ગઈ છે. ચલો એકવાર નંબર કન્ફર્મ કરી લઈએ. સો દોસ્તો, તો ફાઇનલી અત્યારે બસમાં બેસી ચૂક્યા છે અને બસ ઉપડી પણ ગઈ છે. સો ગાઈસ, તો અત્યારે આપણે એક સ્ટે લીધો છે હોટલ, અને આ હોટલે અમે જ્યારે ગાંધીનગર જતા હતા ત્યારે ઊભા રહ્યા હતા અને આ બસ પણ થઈ જ ઊભા રહે, હોટલ માનવ, બરાબર છે. અને ફાઇનલી અત્યારે લગભગ ડાકોરથી આગળ આવેલું છે, તો આપણે હવે બે કલાક પછી બસ ઊભી રહી છે, બે ત્રણ કલાક પછી હવે ડાયરેક્ટ લગભગ સાળંગપુરની પૂરથી થોડુંક આગળ બસ એકવાર હજુ ઊભી રહેશે એવું લાગે છે અત્યારે. બાકી દેખો હાઈવે બિલકુલ સુમસામ છે, કોઈ ગાડી અત્યારે જતી નથી. બાકી આગળ દેખો. સો ગાઈસ, તો ફાઇનલી અત્યારે પહોંચી ગયા છે સાળંગપુર અને આપણે સાળંગપુર એક્ઝિટ મંદિરની સામેની એટલે બસ સ્ટેન્ડની બાજુમાં એક ગેસ્ટ હાઉસ છે, તો ત્યાં લીધો છે સ્ટે, બસ ખાલી ત્રણ ચાર કલાક માટે. અને વિડીયોને કરી દઈએ અહીંયા આગળ એન્ડ. મળે છે જલ્દી નવા વિડીયો સાથે, તબ તક કે લીએ બાય. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આવતીકાલના વિડીયો જોવાનું ભૂલતા નહીં, એટલે કે સાળંગપુર મંદિરનો, બરાબર છે. જય હિન્દ, જય ભારત, બાય.